Gir Somnath જિલ્લામાં નારિયેળીનો પાક લેતા ખેડૂતો મુસીબતમાં મુકાયા છે. વર્ષો સુધી નારિયેળીની માવજત કરી, પરંતુ ખેડૂતોને તેમના પાકમાં પૂરતું ઉત્પાદન નથી મળી રહ્યું. ઉપરથી પડ્યા પર પાટુની જેમ સફેદ માખી સહિતના રોગોના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ પુકારી ગયા. આખરે કંટાળી ખેડૂતો પોતાનો મામૂલો ઊભો પાક કટિંગ કરવા મજબૂર બન્યા. વેરાવળ તાલુકાના સોનેરા ગામમાં એક ખેડૂતે લાખો રૂપિયાનો ખર્ચ કરી 9 વીઘા જમીનમાં નારિયેળીનો બગીચો ઊભો કર્યો. અથાગ મહેનત કરી અને 8 વર્ષ સુધી સારા ઉત્પાદનની રાહ જોઈ, પરંતુ નબળું ઉત્પાદન અને સફેદ માખી સહિતના રોગો સામે ખેડૂતને ધાર્યું પરિણામ ન મળ્યું અને આખરે એ જ ખેડૂતે 8-8 વર્ષ સુધી જતન કરેલા પાકને હવે સમૂળગો કાઢી નાખ્યો છે.
આ અમારો બગીચો છે 3 વીઘાનો, 3થી 3.5 વીઘાનો, અને આમાં વ્હાઇટ ફ્લાયનો એટેક વધારે હતો.
જયેલા જોતો.
એના કારણે અમે આ બગીચો કાઢી નાખ્યો. જેની કોઈ દવા છે નહીં. અમે ઘણી બધી દવાનો ઉપયોગ કર્યો છે પણ ખાસ રિઝલ્ટ મળતું નથી. 20થી 25 દિવસ ફરી રાઉન્ડ મારવો પડે અને એ દવાઓ બહુ મોંઘી પડે. અમે 7થી 8 વર્ષ આમાં ખૂબ મહેનત કરી છે, પણ એનું કંઈ ખાસ પરિણામ મળ્યું નથી. સરકાર તરફથી પણ એના સેમિનાર થાય છે, પણ એમાં ખાસ એવી કોઈ દવાઓનું કે એવું કંઈ જાણ થતી નથી. એમાં મોસ્ટલી વધારે પડતું બસ લિયોનિસને એવું કહે છે, અમે રેગ્યુલર છાંટીએ છીએ, પણ એનું કંઈ ખાસ રિઝલ્ટ નથી. 20-25 દિવસ પછી ફરી આમાં એનો એટેક દેખાય, એટલે અમે આ કાઢી નાખ્યું.
રોપ નબળો કહેવાય. એમાં હવે 500 વાળા છોડ નાખીએ, એનો વળતર અમુક રિકવરી છે, અમુક નથી ને એવું પણ બને. એ કુદરતી વાતાવરણ છે. આ મહી તો શું છે કે કંઈ આવી કંઈ ઓછી થાય ને કંઈ આવી જાય વધારે ને એવું જ બનતું હોય.
એ મુખ્ય કારણ તો વ્હાઇટ ફ્લાય, જેનો કોઈ ઈલાજ જ નથી અને ખેડૂતને પોસાય નહીં એટલે કાઢવા જ પડે. પુષ્કળ મહેનત કરેલી છે. 500 રૂપિયા વાળું છોડવાનું વાવેતર કરેલું છેલ્લા 7-8 વર્ષ થયા આને. તો 7-8 વર્ષમાં પણ જો કાઢવી પડે તો કઈ પરિસ્થિતિ થઈ હશે ત્યારે કાઢવી પડી છે. દવા નથી કારગર તો જ કાઢવી પડે ને એમ. કોઈ વ્હાઇટ ફ્લાય અને બીજું જે બટન ખરી જાય ને એના માટેની કોઈ દવા જ નથી મતલબ.
ઘણી જગ્યાએ ઘણા પ્રશ્નો પણ દરેક પાકની અંદર આવતા. એમ નારિયેળીની અંદર એક સફેદ માખીનો, જેને કહેવાય રૂગોસ્પારિંગ વ્હાઇટ ફ્લાય, એટલે કે સફેદ માખી ખેડૂત મિત્રો કરતા હોય અને મસી તરીકે ઓળખતા હોય ઘણી વખત, એ માખીનો પ્રશ્ન છે. ઘણી જગ્યાએ નારિયેળીના જે પ્રમાણેના નારિયેળ આવવા જોઈએ, એટલે જૂની જાતો હોય, ઘણી વખત સારું જાતનું બિયારણ ન હોય ને એનું પૂરો પોષણ ન મળવાને લીધે ઉત્પાદન નથી મળતું, એ પ્રશ્નો છે. ઘણી કે નારિયેળ ખરવાના પ્રશ્નો છે. તો આ બધા પ્રશ્નને લીધે ઘણી વખત થાકી અને ખેડૂત મિત્રો બગીચાઓ કટિંગ કરતા હોય. પરંતુ મારી ખાસ સલાહ છે કે નારિયેળીનો પાક બાગાયતી પાકોની અંદર ખૂબ એક આગવું સ્થાન ધરાવે છે અને આ પાકની બારે મહિના ડિમાન્ડ રહેવાની છે. માર્કેટની અંદર ખૂબ સારા ભાવ મળવાની સંભાવનાઓ પણ છે. એટલે નારિયેળના બગીચા હોય એને સાચવીએ.